વચ્ચે પંજાબથી એક્ઝિટ પોલ, પંજાબના એક્ઝિટ પોલ જોઈ લઈએ તો રિપબ્લિક મેટ્રિક્સનો એક્ઝિટ પોલ છે, એમાં પંજાબમાં BJPને 2, રિપબ્લિક મેટ્રિક્સના પોલ પ્રમાણે પંજાબમાં કોંગ્રેસને 3, રિપબ્લિક મેટ્રિક પ્રમાણે પંજાબમાં આમ આદમી પાર્ટીને 6 બેઠક, એટલે કે પંજાબમાં આપની ફરી એકવાર બલ્લે બલ્લે થતી નજરે પડે છે. નવભારત ટાઈમ્સ મુજબ પંજાબમાં ભારતીય જનતા પક્ષને 3થી 5, નવભારત ટાઈમ્સના પોલ પ્રમાણે પંજાબમાં આપને 4, નવભારત ટાઈમ્સના પોલ પ્રમાણમાં કોંગ્રેસને 4થી 6 બેઠક. આ સરેરાશ બેઠક છે, 3થી 5 સરેરાશ, 4થી 6, એટલે કે કાંટાની ટક્કર ચોક્કસથી છે. જી ન્યૂઝનો જે સર્વે છે પંજાબને લઈને, ત્યાં BJPને 2 બેઠક, જી ન્યૂઝના સર્વે પ્રમાણે પંજાબમાં કોંગ્રેસને 3 બેઠક, જી ન્યૂઝના સર્વે પ્રમાણે પંજાબમાં આપને 3થી 4 બેઠકનું અનુમાન. મનહરભાઈ, આપ સાથેનું ગઠબંધન ક્યાંક ફરતું હોય તેવું નજરે લાગ્યું?
રોનકભાઈ, હું તમને એનો જવાબ આપું એ પહેલાં વાત કરું. ધીમંતભાઈને તમે સવાલ કર્યો કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે હવે કઈ જગ્યાએથી અપેક્ષા છે. આખા દેશમાં માત્ર 3 રાજ્યો એવા છે, આસામ, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળ. આ 3 રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા રાખી શકાય એવી પરિસ્થિતિ છે. બીજી વાત એ કહું, ભારતીય જનતા પાર્ટીને 2019ની અંદર જે 13 સ્ટેટ હતા રોનકભાઈ, એમાં 352 BJPને ટિકિટો ગઈ વખતે મળી હતી એનડીએને, અને એમાંથી 2024ની અંદર હજી 48 બેઠકો જ્યાં સુધી પૂર્ણ ન કરે ત્યાં સુધી 400નો ફિગર પાર ન કરે. તો મને તમે એમ બતાવો રોનકભાઈ કે 257 બેઠકો પૈકીની 248 બેઠકો જે 38 બેઠકો મળી હોય અને 93 point something strike rate BJPનો હતો આ 13 રાજ્યોમાં. હવે 93 ઉપર લઈ જશે ત્યારે એને ફૂલફિલ થવાની શક્યતા ખરી. બીજી વાત એ કહું રોનકભાઈ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, તેલંગાના, ઓરિસ્સા આ રાજ્યોની અંદર 185 બેઠકમાંથી 109 બેઠક ભારતીય જનતા પાર્ટીને કે એનડીએને મળી હતી. હવે તમે મને એમ કહો કે 400નો આંકડો બધા લોકો જે અહીં ચર્ચાનો વિષય બનાવે, 400 400 હવામાં ગોળીબાર કરે છે, એક તો બતાવો મને કે 2019ની અંદર 352 બેઠકો મળી હતી અને એમાં 48 બેઠકો જે પૂર્ણ કરે ત્યારે એને મળે. ત્યાં આગળ એ સ્ટેટની અંદર 93નો તો સ્ટ્રાઇક રેટ છે. મારું કહેવાનું એ છે કે વાસ્તવિકતાના દર્શન કર્યા વગર 3 દિવસ સુધી આપણે ખુશ મજાજ રહેવી હોય તો 400 400 બોલવાનું બધું છૂટી છે. પણ પરિસ્થિતિ એ છે રોનકભાઈ, તમે હસો જ છો, મને ખબર છે, કારણ કે તમને ખબર છે બધું કે આ બધું શું થઈ ગયું છે. પણ મારું
400 તો હું એ નથી માનતો, પણ આ 370 75 તો દેખાય મનહરભાઈ.
ઓન the record મૂકું છું કે 352 હતી બેઠક, 352ની અંદર 400 પાર થવું હોય તો 48 બેઠકો, તો આ સ્ટેટની અંદર 48 બેઠકો ક્યાંથી લાવશે? અને બીજી વાત, તમે 8 સ્ટેટ તો એવા છે વ્હાઇટ વોશ જ છે, તો ત્યાં આગળ તમે કંઈ ને કંઈ ગુમાવવાના છો. એટલે 400 પારની વાત તો નથી, પણ 295 બેઠકો ભારતીય જનતા પાર્ટીની સામે ગુમાવવાનો વખત આવે એવી પરિસ્થિતિ છે.
એટલે ચર્ચા મનહરભાઈ શેની કરી રહ્યા છે? ભાજપ જીતશે, હારશે, પોતે જીતશે, હારશે, કે અમે 400 પહોંચીશું કે નહીં? એટલે આ નેરેટિવની જે દરિદ્રતા છે, હમણાં કહેતા હતા કે અમે નેરેટિવ સેટ કર્યું, અમે આખી ચૂંટણીને ડ્રાઈવ કરી. આ નેરેટિવ તો મોદી સાહેબે સંસદમાં કીધું કે અમે 400 પાર કરીશું. અને આજે આ દેખાય છે કે મનહરભાઈ જેવા કોંગ્રેસના વરિષ્ઠ પ્રવક્તા, લોકસભા લડી ચૂકેલા વ્યક્તિ એ અત્યારે એ જ ચર્ચા કરી રહ્યા છે કે તમે 400 પાર નહીં પહોંચો. અરે ભાઈ, અમે 400 પાર પહોંચીએ કે નહીં પહોંચીએ, તમે આ આખું ગણિત જુદી જુદી રીતે બતાવ્યું, સ્ટ્રાઇક રેટ પણ બતાવ્યો. તમે એમ ના કીધું કે તમારા રાષ્ટ્રીય, એક મિનિટ મનહરભાઈ, તમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજીએ જે આજે પ્રેસમાં 295 બેઠકો કીધી છે એનું ગણિત મને બતાવી દો ને. બીજી વાત કર્યા વગર તમારું ગણિત અમને બતાવો, અમારું ગણિત તો અમારું પાકું જ છે. રોનકભાઈ ફરી બોલાવાના જ છો મને, અને હું તમને કહું છું, તમને ભલે હસવું આવતું હોય, બાકી 400 પાર વખતે અમે તો આ વખતે ઉત્સવ નથી મનાવવાના, પણ જે તે વખતે એટલે ઉત્સવ
ઉત્સવ મનાવવો જેવું તો કર્યું એ નથી. હા, એ તો હું જોઈને આવ્યો, એની બહુ ચર્ચા નહીં કરવી. હા, અને એ કોઈ ઉપકાર નહીં કરતા અમારા ઉપર. હા,
ઉપકાર નથી, પણ અમે રાજકોટની જ ઘટનાને લઈને અત્યારે વિષયાંતર થશે, રાજકોટની ઘટનાને લઈને જ અમે ઉત્સવ નથી મનાવવાના, પરંતુ જે તે સમયે દુર્ઘટના જે તે સમયે જ્યારે પણ સંજોગ બનશે હું તમને મીઠાઈ ખવડાવીશ.
500 500 મેળવો તો અધિકાર નથી. દુર્ઘટના
બાકી આજે પણ તમારા ચેનલના માધ્યમથી કહું છું, 400 પાર એનડીએ થવાનું છે.
રોનકભાઈ, મારી વાત પૂરી, એમની વાતનો જવાબ આપો. જો પહેલાં તો સમજી લો કે આ બંને વાત કરે છે એટલે એમને વાત કરી રિપીટ કરતો નથી. હું એ જ વાત કહેવા જતો હતો જે ઋત્વિજભાઈએ કીધી છે અને બરાબર છે. હવે મુદ્દો એ છે કે હાલ ભારતીય જનતા પાર્ટીની 9 રાજ્યોમાં સરકાર છે અને એલાયન્સ જેની સાથે હોય ભાજપના એવા બીજા 9 રાજ્યોમાં, એટલે 29 તો સાંભળો,
ના હોય તો લઈ આવ્યા મહારાષ્ટ્રમાં, તો લઈ આવો પણ તો છો, એટલે કહું તો ખરો ને, કહું તો ખરો ને, તોડેલી તો તોડેલી,
સોગંદવિધિ તો ગવર્નરે બંધારણ મુજબ કરી,
રાતે વહેલી સવારે કરી પછી તોડી બી હતી.
રાતે કરી પણ કરી છે ને. હું મહત્વની વાત સમજો, અત્યારે ઇલેક્ટોરલ સિસ્ટમમાં statistic is the point only. હવે સવાલ એ છે કે 18 રાજ્યોમાં તો ઓલરેડી સરકાર છે, એ જો 400ની જ વાત કરતા હોય તો સચિન તેંડુલકર મારે 200 ડબલ સેન્ચુરી ના મારા, મારે 10 ઓછા પડ્યા, એનાથી આપણે શું પારકા ઘેર ભગતસિંહથી શું પણ એમ રાજી કઈ? મારી મને વાત તો સમજાવો, મારી વાત આટલી છે એમ.